ખરેખર હવે તો તમારી જોડે વાત કરવી એ નહીં ગમતી. મને તો એવું થાય છે કે મારા મા બાપના ઘેર જતી રહું.
અરે ભાઈ, હું એ કંટાળ્યો છું, કાયમ જતી રહેવાની ધમકી આલું છું. જ્યાં જતી રે, મને કોઈ ફરક નહીં પડતો.
સારું, આમે તમને કોઈ ફરક નહીં પડતો ને, હું જતી રહું છું મારા ઘેર.
હા, જા, જતી રે જા. હેલો જાનુ, મને ખબર છે તું મને મિસ કરતી હે. હું એ તને મિસ કરું છું, એટલે મેં તને ફોન કર્યો.
જો આટલું બધું જ મિસ કરો છો તો શું લેવા મારા જોડે ઝઘડો કર્યો? હું મારા ઘેર ના જતી ને.
બે, આ તો આને જ ફોન લાગી ગયો.
સારું ચલો, હું હમણાં ઘરે આવું છું.
અરે હારું ભાઈ, હવે ગઈ છું તો બે ચાર દિવસ રહીને જાય. તને એટલું બધું એ કઈ હું મિસ નહીં કરતો ભાઈ.